હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હું છું શીતલ ભાવસાર, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું, જે આપણે મંદિરે લઈ જતા હોય છે પૂજાની થાળી, તો તેના ઉપર ઢાંકવાનું કવર, કે આપણે ઘરમાં પૂજા રાખેલી હોય તો પ્રસાદ ધરાવતા હોય છે ભગવાન, તો એની પર ઢાંકવામાં જે કવર આવે છે તે આપણે આ વિડીયોમાં જોઈશું. તો હું સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવ્યું છે, તો જેથી કરીને તમે પૂરેપૂરો આખો વિડીયો જોજો. તો આ રૂમાલ બનાવવા માટે આપણે કોઈપણ એક થાળીનું માપ લઈશું. જો તમારે નાની થાળીનો રૂમાલ બનાવવાનો હોય તો નાની થાળી લેવાનું અને મોટો રૂમાલ બનાવવો હોય તો મોટું માપ લેવાનું, એટલે મોટી થાળી લેવાની. તો અહીંયા આગળ મેં પહેલેથી માપ લઈ લીધેલું છે અને માપ એવું લીધેલું છે, જે થાળી છે અને એના કરતાં માપ કરતાં 1.5 ઇંચ વધારે લેવાનું છે. અહીંયા આગળ મેં વેલ્વેટનું કાપડ લીધેલું છે અને મેચિંગ અસ્તર લીધેલું છે અને અહીંયા આગળ થાળીના માપ કરતાં 1.5 ઇંચ મેં વધારે લીધેલું છે. અસ્તર અને કાપડને મેં પિનઅપ કરી દીધેલું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે જેથી આપણે સિલાઈ કરીએ તો ખસી ના જાય. તો અહીંયા આગળ આપણે કાપડ પલટાવવાનું છે, એટલે છત્તાની ઉપર મેં અહીંયા આગળ અસ્તર ઉપર મૂકેલું છે અને 2-3 ઇંચ જેટલું છોડીને આપણે એને સિલાઈ કરવાનું છે. અડધા ઇંચનું દબાણ કરવું, અડધો ઇંચ છોડીને સિલાઈ કરવી. આખા ગોલ કાપડ પર અડધા અડધા ઇંચનું માર્જિન છોડીને આવી રીતના ચોકથી સાઈન કરી દેવી કે જેથી એની ઉપર જ સિલાઈ થાય. આવી રીતના 3 ઇંચ છોડીને સિલાઈ કરવાની છે, એટલે જે ખુલ્લો ભાગ રહેશે એ ત્યાંથી આપણે કાપડ પલટાવવાનું છે. જ્યાં આપણે ચોકથી સાઈન કરી છે ત્યાં આગળ લોક કરી દેવું કે જેથી સિલાઈ ખુલ્લી ના જાય. જે આપણે 3 ઇંચ છોડીને માર્જિનથી ચાલુ કરવાની છે સિલાઈ, ત્યાં પહેલાં આપણે એક છેડેથી લોક કરી દેવું અને મશીન એકદમ ધીરેથી ચલાવવું. અને જ્યારે આપણે સિલાઈ કરતા હોય અને વચ્ચે જે પિન આવે, પહેલાં પિન કાઢી લેવી, નહીં તો સોય તૂટી જશે અને મશીનને નુકસાન થશે એ અલગ. કાપડની ઉપર સિલાઈ થઈ ગઈ છે. જ્યાં આપણે ખુલ્લી જગ્યા રાખેલી હતી, સિલાઈ નથી કરી, ત્યાંથી આપણે કાપડ પલટાઈ દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. કાપડને વ્યવસ્થિત કરીને ઉપર ટપ સિલાઈ કરી દેવી. ટપ સિલાઈ થઈ ગઈ છે અને હવે આ જે કાપડની અંદર થોડી હવા ભરાઈ ગઈ છે તેને આપણે બહાર કાઢીશું, એટલે મશીન દ્વારા જ બહાર નીકળી જશે. જે આપણે સિલાઈ કરીએ છીએ, જે સોય છે એનામાંથી જે દોરો પૂરવેલો છે એને બહાર કાઢી દેવાનો છે અને ઘોડો નીચો કરીને આવી રીતના મશીનને ચલાવવાનું છે. જે રીતે આપણે સિલાઈ કરીએ છીએ એ રીતનું જ, પણ એનામાં સોયની અંદર દોરો પૂરવેલો હોવો ના જોઈએ. મશીન એમનેમ જ ચલાવવાનું છે.
મશીન ચલાવીએ ત્યારે કાપડને આવી રીતના પાછળથી પકડી રાખવું. તમે વિડીયોમાં જોઈ શકો છો, પાછળથી કાપડને પકડી રાખવાનું છે, એટલે એકદમ ફિટ કરવાનું છે અને પછી મશીન ચલાવવાનું છે. આવી રીતના આંગળી પાછળ રાખી દેવી, મશીનની જે આપણો દાબ છે ને એની પાછળ આવી રીતના તમે વિડીયોમાં જોઈ શકો છો. એટલે જે કાપડની અંદર જે હવા ભરાઈ ગયેલી હશે એ નીકળી જશે. વિડીયો ગમે તો જરૂરથી એક લાઇક કરી દેજો અને મારી ચેનલમાં જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. તમે વિડીયોમાં જોઈ શકો છો, કાપડ અને અસ્તર એક સરખું બરાબર વ્યવસ્થિત બેસી ગયેલું છે.
હવે આપણે આ જે ત્રણ લેસ છે એનાથી ડેકોરેશન કરીશું. આ એકદમ ગોરી કલરનું કાપડ છે વેલ્વેટનું, તેની પર સિલ્વર કલરની લેસ સરસ લાગશે.
હવે કાપડના સેન્ટરની અંદર એકદમ પાતળી લેસથી ફ્લાવર્સ બનાવવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે આવી રીતે ના બનાવવું હોય તો તૈયાર જે ફ્લાવર્સ આવે છે એ પણ લગાવી શકાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફ્લાવર્સ તૈયાર થઈ ગયેલું છે. હવે કિનારી ઉપર જે પહોળી પટ્ટીની લેસ છે એનાથી ડેકોરેશન કરીશું, એટલે એ લેસ લગાવવાની છે. કિનારી ઉપર લેસ લગાવવાની છે, તો જેથી કરીને લેસને ખેંચવાની નથી કે કાપડને પણ ખેંચવાનું નથી, કારણ કે આખું આ રાઉન્ડ શેપમાં છે એટલા માટે. નહીં તો કાપડ પણ ખેંચાઈ જશે અને લેસ પણ વ્યવસ્થિત મુકાશે નહીં જો કાપડ ખેંચાઈ જશે તો. ત્યાર પછી આપણે બીજી લેસ મૂકીશું. તો બે લેસની વચ્ચે અડધાથી 1 ઇંચનું અંતર રાખીશું, તો એકદમ સરસ હેવી લુકવાળું પૂજાનું રૂમાલ તૈયાર થશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, મેં ખાલી અડધા ઇંચનું માર્જિન છોડીને બીજી લેસ મૂકી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળો પૂજા રૂમાલ તૈયાર થઈ ગયો છે. વચ્ચે જે ફ્લાવર્સ બનાવેલું છે લેસથી એ હું હવે એને કાઢી નાખીશ, કારણ કે મને બરાબર વ્યવસ્થિત લાગ્યું નહીં, કારણ કે આ મારા કસ્ટમરના ઓર્ડરનું છે. લેસથી જે ફ્લાવર્સ બનાવેલું હતું તે કાઢી નાખેલું છે. હવે એની જગ્યાએ આપણે લગાવીશું જે તૈયાર મળે છે ફ્લાવર્સ ગોટાપટ્ટીના, આવી રીતના તે લગાવીશું. પહેલાં સેન્ટરમાં, પછી આગળ પાછળ મૂકીશું. પણ હું એક જ લગાવવાની છું. જો તમારે આવી રીતના લગાવવા હોય તો પણ લગાવી શકાય છે. તો સેન્ટરમાં ફ્લાવર્સ લગાવવા માટે આવી રીતના કાપડને ફોલ્ડ કરવાનું છે એક વખત અને ફરી એને ફોલ્ડ કરવાનું છે અને જે કોર્નર આવે ત્યાં આગળ આવી રીતના ચોકથી સાઈન કરી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે જેથી સેન્ટરમાં આપણે ફ્લાવર્સ લગાવી શકાય. તે એકદમ બરાબર વ્યવસ્થિત સેન્ટરમાં જ આવશે આવી રીતના માપ કરવાથી. તમે વિડીયોમાં જોઈ શકો છો, સેન્ટરમાં ફ્લાવર્સ મૂકીને એની પર સિલાઈ કરવાની રહેશે.
વધારાના જે દોરા હોય એને કટ કરી લેવા. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ સેન્ટરમાં જ ફ્લાવર્સ આવ્યું છે. આવા મેં એક જ કલરના બે પીસ બનાવ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, અને એક લાલ કલરનું બનાવેલું છે. જે લાલ કલરનું છે એનામાં એક સિંગલ જ લેસ મૂકી છે અને જે બ્લુ કલરનું છે એનામાં ડબલ લેસ મૂકી છે. આ ત્રણે ત્રણ રૂમાલ મારા કસ્ટમરના ઓર્ડરના જ છે. તો તમે પણ આવી રીતના રૂમાલ બનાવીને ઘરેથી વેચીને અને પૈસા કમાઈ શકો છો. તો આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને મારો વિડીયો છેક સુધી તમે જોયો તેના માટે thank you.